રાત્રે કંઈક આવી લાઇટિંગ લાગે છે અને આને ચેન્જ કરીને તો અલગ અલગ બધું બદલશે. જો જેવી સ્વિચ દબાવીશ એટલે ચેન્જ થતી જશે. આ પિંક થઈ ગઈ, વરી ચેન્જ કરું. મારા કામ આવા જ હોય. આ જો કોની કોની સાથે આવું થાય કેજો. જો લાઇટ ચાલુ થઈ ગઈ છે અને આવી રીતના અલગ અલગ બરે છે. રાત્રે વધારે સરસ લાગશે તમને રાત. અને આ છે આપણું મિની ગાર્ડન. તો બધા જ વેજીટેબલ્સ પાકી ગયા છે અને હવે આપણે 10 રૂપિયામાં જ છે ને શેઝવાન જે રાઈસ છે એ બનાવવાના છે. તો આવી રીતે સ્લાઇસમાં ડુંગળી કટ કરી લીધી છે અને મરચાં પણ એકદમ આવા ઝીણા ઝીણા લાંબી લાંબી સ્લાઇસમાં કટ કર્યા. હર હર મહાદેવ બધાને, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા? મજામાં જ હશો? હું પણ મજામાં જ છું. અને આજે બનાવવાના છે સેજવાન રાઈસ. તો અહીંયા રાઈસ પણ મૂકી દીધા છે. બસ થોડીક જ વાર છે ને બધી વસ્તુ અહીંયા બહાર કાઢીને મૂકી છે અને કટ કરવાની છે. ડુંગળી ને ટમેટા, મરચાં, ફ્લાવર, આદુ એ બધી વસ્તુ મૂકી છે. અને રાઈસ પણ થઈ જવા આવ્યા છે. આજે મારા દીકરો કે મમ્મી મને સેજવાન રાઈસ ખાવા છે, તો મેં ઠીક છે ચાલો બનાવી દઈએ. તો ભાત પણ જો થઈ ગયા છે. ઓલા 80% ચડાવવાના, 20% બાકી રાખવાના, નકર પછી બધા ભાંગી જાય. અને આની અંદર જ મેં વટાણા છે એ બાફવા મૂકી દીધા હતા, એટલે સરસ મજાના વટાણા પણ બફાઈ ગયા છે. હવે આને ઓસાવી લઈશ. અને આટલી વસ્તુ છે બહાર કાઢીને મૂકી છે. હજી આની અંદર એક બટેકું નાખીશ, એક ટમેટું નાખીશ અને આ તૈયાર પેકિંગ આવે છે એ નાખીને બનાવવાના છે. આપણે દેશી જુગાડવાળા બનાવવાના છે પ્રોપર. જો સેજવાન રાઈસ એ નથી બનાવવાની, મને ખબર છે એમાં સોયા સોસ ને બધું પડે, પણ મારા દીકરાને ભાવે એટલે આપણે ગુજરાતી એટલે ગમે એમ જુગાડ કરી લઈએ, એટલે આપણે ભાવે એવા સેજવાન રાઈસ બનાવી લેશું. તો ચાલો આ ભાત ઓસાવી નાખું, કેમ કે મેં થોડાક વહેલા જ બનાવી લીધા છે, એટલે ઠંડા થાય ને તો મસ્ત થાય. તરત ને તરત આપણે વઘાર કરીએ તો ગીચ્ચા જેવા થઈ જાય, એટલે થોડેક વહેલે સરસ અને બનાવી દઉં ને સરસ મજાના ઠંડા થઈ જાય ને પછી વઘાર કરીએ તો એકદમ છૂટો છૂટો દાણો થાય છે. એટલે મેં ચાલો આજે વહેલેથી જ બનાવીને ઓસાવીને રાખી દઉં, એટલે જ્યારે મારે કરવા હોય ત્યારે એમ જ કરું, વહેલા કરી લઉં એટલે સરસ મજાના એકદમ ખીલા ખીલા આમ સેજવાન રાઈસ થાય. તો આને ઓસાવી લઉં ને પછી આ બધું વેજીટેબલ્સ જે છે એ કટ કરી લઉં. એટલે થોડાક જ નાખીશ, મને તો જેટલા વધારે વેજીટેબલ્સ હોય ને એ વધારે ભાવે, પણ મારા દીકરાને ઓછું ભાવે, એટલે મેં ચાલો થોડુંક આજે નાખું, બહુ બધું નહીં નાખું. તો આવી રીતે સ્લાઇસમાં ડુંગળી કટ કરી લીધી છે અને મરચાં પણ એકદમ આવા ઝીણા ઝીણા લાંબી લાંબી સ્લાઇસમાં કટ કર્યા છે. ટમેટાં પણ એમ જ અહીંયા, અને ફ્લાવર છે એ અને આદુ ઉપરથી ખુમણી નાખીશ. અને બસ હવે લસણની 2-3 કણી છે એને પણ આવી રીતે લાંબી લાંબી સ્લાઇસમાં કટ કરી લઈશ. અહીંયા ભાત આપણા રેડી છે, હવે વઘાર કરશું.
અહીંયા સાઈડમાં મેં અહીંયા કન બદામ ને કિસમિસ નાખી દીધા છે. હવે અખરોટ નાખવાનું બાકી છે, પછી પલાળીને એને રાખી દઈશ ઓવરનાઇટ માટે. એટલે લસણ છે 2-3 કળી ફોલી લઉં, પછી આપણે કરીએ વઘાર. આ લસણ પણ કટ કરી લીધું છે લાંબી સ્લાઇસમાં. બટેકું નથી નાખતી, કેમ કે અવળા મોટા મોટા બટેકા છે ને અવળું બટેકું જોશે નહીં. આની અંદર આટલું બસ નાનું બટેકું આવે ને એ જ જોઈએ, એટલે અવળું બટેકું ખાલી ખોટું બગાડવાનું, એટલે મેં કીધું ચાલશે અને સ્કીપ કરી દઈ બટેકાને, કેમ કે બહુ જ મોટા મોટા બટેકા છે. આ અવળા બધું આમાં જોશે નહીં, એમ થોડુંક જ જોશે, એટલે રેવા દઈએ આને. સાંજના 6:45 વાગે છે. હું ચણિયો ભૂલી ગઈ છું, બહાર ધોયો છે, નવરાત્રી તુનો રહી ગયો હતો તો એને લઈ લઈ, હવે સુકાઈ ગયો છે. સરસ મજાનો ધોવાઈ ગયો છે ને સુકાઈ પણ ગયો છે. હું ભૂલી જ ગઈ હતી લેવાનું કે ચણિયો સુકાઈ ગયો છે. બ્લાઉઝ ને ચણિયો ને બધું આજ ધોઈ નાખ્યું. હવે આને રાખી દેવાના છે શેટીમાં. હમણાં કાંઈ છે નહીં પ્રસંગ કે એવું કાંઈ, એટલે આની જરૂર નથી. હવે સંકેલીને મસ્ત મજાના પાઉચમાં વીંટીને રાખી દઈશું શેટીમાં. હજી થોડીક વાર છે, એટલે થોડી વાર રહીને છે ને સેજવાન રાઈસ વઘારીશ. ત્યાં સુધી હું અહીંયા માળિયામાં ઉપર જ મેં છે ને લાઇટ રાખી છે દિવાળી ડેકોરેશનની, તો એ ઉતારી લઉં કે તો કાલ સવારે પછી ફટાફટ બધું છે ને લાઇટિંગ લગાવવા જ થાય. એટલે મેં કીધું ચાલો લાઇટ છે ને ઉતારી લઉં, એ આગળ જ છે. છે ને આ ઉતારેલ હોય ને તો બસ સવારના સીધી લગાવી જ રે, એટલે આપણે ઉતારી લઈએ, એટલે કાલે આપણે સવારના લાઇટિંગ છે ને લગાવી લેશું. એક જ મિનિટ, હવે લઈ લઈએ, કેમ કે આના વગર કામ નહીં થાય, કેમ કે છેક વાયર પછી નીચે સુધી પહોંચે નહીં, એટલે છે ને હવે આને તો પછી જરૂર પડશે, એટલે એને પાછું મૂકી દઉં. કરીએ બંધ અને લાઇટ હવે સવારે આવી રીતની જો લાઇટું છે, બે છે, અને આ લાઇટનું વાયરનું એ તો જોઈએ જ, કેમ કે નીચે સુધી પહોંચે નહીં, એટલે આને રાખશું આપણે અહીંયા રેડી અત્યારે. એટલે સવારના આ કામ કરવાનું છે લાઇટિંગનું. તો 8 વાગી ગયા છે ને હવે આપણે વઘાર કરી લઈએ. 8:15 મારો દીકરો આવી જશે. બધાથી પહેલા લસણ નાખી દેશું, પછી નાખી દેશું મરચા. તો જો સરસ મજાના સતળાઈ ગયા છે. હવે આદુ છે એ નાખી દઉં. તો હું આમાં ડાયરેક્ટ ખમણી જ લઉં, ડાયરેક્ટ જ આદુ નાખી દીધું છે. હવે નાખી દેશું આપણે ડુંગળી. એ સતળાઈ જાય પછી આપણે ફ્લાવર છે ને એ નાખશું. તો આને હવે થોડી વાર થઈ ગઈ છે એટલે આપણે ફ્લાવર છે એ પણ નાખી દેશું. અને આ થોડાક ચડી જાય ને પછી આપણે નાખશું ટમેટા, એટલે આને થોડાક પકાવી લઈએ. હવે આપણે ટમેટા છે એ નાખી દેશું.
અને આને પણ થોડીક વાર પકાવી લેશું, પાકી જાય પછી આપણે રાઈસ નાખીએ. મસ્ત મજાના કલરફુલ આપણા જે સેજવાન રાઈસ છે એ બનીને થશે તૈયાર. તો બધા જ વેજીટેબલ્સ પાકી ગયા છે અને હવે આપણે 10 રૂપિયામાં જ છે ને શેઝવાન જે રાઈસ છે એ બનાવવાના છે. તો આ પેકેટ છે 10 રૂપિયાનું, એ આપણે વાપરશું. બીજો એકે મસાલો નાખવાનો નથી. હવે થોડા થોડા રાઈસ નાખીને પછી આપણે મસાલો નાખી દેશું. તો બસ આવી રીતના રાઈસ નાખીને પહેલાં થોડાક આપણે નાખીને મિક્સ કરી લેશું. એટલે થોડા થોડા નાખી તો મસ્ત મજાના એકદમ મિક્સ થઈ જાય. અને મસાલો છે એ આપણે નાખી દઈશું. બાકી કાંઈ જ નાખવાનું નથી આપણે, મીઠું કે મરચું કે હળદર કે ધાણા જીરું કાંઈ જ નથી નાખવાનું, બધું જ આની અંદર એડ હોય છે. હવે હું બધા રાઈસ નાખીને મિક્સ કરી લઉં, પછી તમને બતાવું. તો મસ્ત મજાના આપણા સેજવાન રાઈસ બની ગયા છે. બધા વેજીટેબલ્સ ને એકદમ સરસ મજાના આવી રીતના છૂટા છૂટા કંઈક થયા છે. તો બસ ખાલી ધાણા નાખવાના બાકી છે, એ મારો દીકરો આવશે એટલે લેતો આવશે. એટલે સરસ મજાના આપણા રાઈસ તૈયાર છે. તો તમે પણ બનાવવા હો તો આવી રીતના બનાવી શકો છો, ટ્રાય કરજો. તો મસ્ત મજાના છૂટા છૂટા જો ભાત છે એ બની ગયા છે, સેજવાન રાઈસ, આપણી દેશી ભાષામાં ભાત. તો એકદમ સરસ સરસ છૂટા છૂટા બન્યા છે સેજવાન રાઈસ. તો એકવાર તમે લોકો પણ જરૂર ટ્રાય કરજો. આ પેકેટવાળા જો ન બનાવ્યા હો, 10 રૂપિયાનું પેકેટ આવે છે, એમાં આપણા સેજવાન રાઈસ મસ્ત મજાના બનીને રેડી થઈ જાય છે. જેમ વધારે વેજીટેબલ્સ નાખશો એમ બહુ જ મસ્ત બને છે. મેં હજી એટલા નથી નાખ્યા, નકર ગાજર, બીન્સ, કોબી, ફ્લાવર, કેપ્સિકમ, ઓલા સોરી લાલ ને પીળા ને બધા કેપ્સિકમ એ બધું જ નાખો ને તો એકદમ ટેસ્ટી બને છે. પણ મેં એટલા નથી નાખ્યા, કેમ કે મારા દીકરાને ઓછા ભાવે છે ને એટલે મેં નથી નાખ્યા. હવે આપણે એને ઢાંકી દઈ ઢાંકણ. બસ હવે થોડી વાર બેસીને રાહ જોઈશ, ત્યાં સુધીમાં આવશે પછી જમી લઈ. મને થઈ ગઈ છે થોડીક ઉધરસ અને શરદી, પણ હવે વેધર આ ટાઈપનું છે ને એટલે મારે હવે આવી જ તબિયત રહેવાની. શિયાળામાં મને બિલકુલ શરદી જાતી નથી, આખો શિયાળો કન્ટિન્યુ મને રહેશે શરદી. તો ચાલો હવે પછી આવે ને એટલે જમી લઈએ, પછી સીધા આપણે કાલે મળીએ. સવારના વાગી ગયા છે 9 અને ચાય નાસ્તો પણ કરી લીધો છે, અડધું સડધું કામ પણ પતી ગયું છે ઘરનું. તો હજી બહાર એટલો બધો તડકો ન હોય તો ત્યાં સુધી સવારના જ મેં કીધું લાઇટ લગાવવાની છે દિવાળીની, તો એ લગાવી લઉં, પછી ઘરનું કામ કરીએ. અને બહાર મસ્ત મજાનો ચકલીનો અવાજ આવે છે, પહેલાં એને આપણે ચણ આપી દઈએ, પછી લાઇટ છે ડેકોરેશન કરવાની છે, બધી લગાવવાની છે એ લગાવી. પણ ચકલીઓ કરે છે અવાજ. આજે હું ચણ આપતા ભૂલી ગઈ છું એટલે એને પહેલાં ચણ આપી દઉં. જો આ રહી ચકલી, રોજ આને હું ચણ દઉં છું અહીંયા કને, એટલે આજ મારાથી ભૂલાઈ ગયું છે. જ્યારે હું ભૂલી જાઉં ત્યારે એનો અવાજ આવે ને એટલે મને યાદ આવી જાય.
તો બારે જ આપણે એના ડબ્બા ભરીને રાખ્યા છે. અહીંયા જ આપણે આમાંથી એને દઈ દઈએ ચણ. અને આ મસ્ત મજાના આપણા ફૂલ ઝાડ ઓહાર છે, એને મેં એમાં જ રાખી દીધું છે. મસ્ત મજાનું ખાતર જેવું પછી કામ કરે છે. અને આ છે આપણું મિની ગાર્ડન. આ બાજુ પણ છે આ શંખપુષ્પીને. ચાલો, ઉપર આપણે ચણ દઈ આવી. અહીંયા કંઈક સીડી ઉપર પણ આવી રીતના રાખ્યા છે. આ જો પડી ગયું છે ચણ નાખવાનું મારું. અહીંયા પાણી એ ભરવાનું છે. પાણી આમાં થઈ ગયું છે પૂરું. આને એકદમ સરસ મજાના સાફ કરીને પાણી એ ભરી દઉં. પેલા ચણ દઈ દઉં આમાં. બાજરો છે એ દીધો છે આજે. તો આપણે ઉપર છેક લાઇટ લગાવવાની છે ને પ્લગ ઉપર છે એની છેક અહીંયા નીચે સીડી પાસે અહીંયા લઈ આવવાનું છે. અહીંયા પ્લગમાં નાખવાનું છે. અને આમાં છે ને ભમરી ડોર કરતી હતી ને, એટલે મેં આવી રીતની સ્વિચ લઈ લીધી છે. એટલે આપણે અને એમ થાય કે કાંઈ કામ નથી, જરૂર હોય ત્યારે કાઢવાની, આવી રીતે પ્લગ નાખવાની. કાંઈ કામ ન હોય ને ત્યારે આને ફિટ કરી દેવાનું, નકર આની અંદર એને બહુ ભમરી બધી અંદર હાલી જતી હતી, એટલે મેં આવી રીતની પ્લગ કરાવી લીધા છે. હવે અહીંયા પ્લગ નાખવાનો છે આપણે અને ઉપર છે લાઇટ કરવાની. હવે જઈને લગાવી લઉં. તો આવી રીતે કાંઈક લાઇટ લગાવી છે. રાત્રે વધારે ખબર પડશે. અને આમાંથી બધી એડજસ્ટ થાય છે. હવે આપણે પ્લગ છે એ નાખીને ચેક કરી લઈએ કે લાઇટ કેમ બરે છે. હવે નીચે જઈ જો, લાઇટ ચાલુ થઈ ગઈ છે અને આવી રીતના અલગ અલગ બરે છે. રાત્રે વધારે સરસ લાગશે, તમને રાત્રે દેખાડીશ. અને આમાંથી હું ચેન્જ કરું એટલે આમાં ચેન્જ થતી આવશે, અલગ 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 થશે એમ. તો દિવાળીની લાઇટ છે એને લગાવી લીધી છે. મસ્ત મજાની કલરફુલ લાઇટ છે એ લાગી ગઈ છે. ઘરની અંદર પણ લગાવવાની છે. હવે એ હું વિચારું છું કે કેવી રીતે લગાવું, એમ કાંઈક એવો આઈડિયો આવે એવી કાંઈક લગાવું. તો રાત્રે તમને ફાઇનલ લુક દેખાડું, કેમ કે દિવસના તો લાઇટ બહુ ખબર ના પડે, એટલે રાત્રે તમને દેખાડું કેવી મસ્ત મજાની કલરફુલ લાગે છે. આ બધું તેલ ઢોરાઈ ગયું છે. જો, કાંઈક આવી હાલત થઈ ગઈ છે. આ પાણી નથી, આ તેલ છે. અને રસોડાની હાલત કાંઈક આવી કરી નાખી છે.
મારા કામ આવા જ હોય. આજે બધામાં તેલ તેલ કરસિયામાં રાખ્યું હતું, છીકું ખણવા ગઈ ને અહીંયાથી વાસણનું, તો એક વાસણ પડ્યું અને કરસિયામાં અડ્યું એટલે કરસિયો સીધો આમ પડ્યો અને બધું અહીંયા કને ભરાઈ ગયું. આ ફરીથી બધું મને વોશ કરવું પડશે. અહીંયા રસોડામાં બધું મસ્ત ક્લીન થઈ ગયું હતું, સાફ સફાઈ કરી, પણ મારા કામ કેવા હોય, મારા હાથમાં એવું જ થતું હોય, કાંક ને કાંઈક પડ્યા જ રાખે. એટલે તો હું કાચની વસ્તુ હોય ને બહુ ઓછી વસાવું. હવે આ બધું ક્લીન કરવું જ જોશે ને, કેમ કે તેલવાળું છે. પાણી હોય તો હજી થોડી વાર રહીને કરી તો ચાલે. હવે આ બધું નીચે લિક્વિડ ડિશવોશરથી સાફ કરવું પડશે. બધી વસ્તુ અહીંયા મૂકી દીધી છે ને આટલું કામ વધ્યું છે ઓચિંતાનું વધારાનું. ચાલો, કરવું તો પડશે જ ને, આળસ તો આવે, પણ હવે આવું લઘરું જોઈને કાંઈ થાય. આવજો બધું અહીંયા કને આ બધું બધા તેલવાળા ભરાઈ ગયા. આ ડીશ ને બધા ધોવાઈ ગયા તો બધા તેલવાળા ભરાઈ ગયા. હવે આ ફટાફટ અહીંયા બધું સાફ કરી લઉં ને બધું ગોઠવી લઉં. આ ન્યૂઝપેપર છે ને એ આવી રીતના આમ રાખી દઉં એટલે વધારાનું બધું ઓઇલ છે ને આની અંદર આવી જાય, એટલે મને સાફ કરવું આસાન થાય. આ જો બધું ઓઇલ છે ને આ આની અંદર બધું ચાલ્યું જશે, એટલે કાંઈક આવું કરું એટલે થોડીક મને રાહત થાય ક્લિનિંગમાં. નકર આ બધું તેલ પાણી હોતો તો વાઇપરથી કે લઈ લઉં, પણ તેલ જેટલું આમ ઢસેડીશ ને એટલું બધું પ્લેટફોર્મ ખરાબ થશે. એટલે પેલું બધું એને આવી રીતના ન્યૂઝપેપરમાં લઈ લઉં. આ જો આ બધું ઓઇલ છે. કેટલું કામ વધ્યું આજે આ બધું તેલ. શું થાય, પણ કાંઈ નહીં થાય, કરે છૂટકો. કોની કોની સાથે આવું થાય કેજો, કે બધું ક્લીન થઈ ગયું અને પછી ફરી સફાઈ કરવાની. જો આવા કાંઈ કે ને કાંડ થયા કરે. એ ભગવાન, કામ વધે, શું કરવાનું? પૂરી એક કલાક થઈ કામ કરતા, બધું સફાઈ કરવામાં પૂરી કલાક લાગી આખી. જો આખું મસ્ત મજાનું હવે સાફ થઈ ગયું છે, પણ કલાક લાગી ગઈ. આ બધામાં તેલ ઢોરાઈ ગયું હતું ને સરસ મજાનું લિક્વિડ ડિશવોશરથી બધું સાફ કરી નાખ્યું છે. આખો પ્લેટફોર્મ હજી અહીંયા ભીનો જ છે. આ વાસણ છે એ પણ થઈ ગયા છે, એટલે રસોડું આપણું એકદમ થઈ ગયું છે નીટ એન્ડ ક્લીન. હવે 7:15 વાગ્યા છે અને હવે બહાર જઈને હું સ્વિચ ચાલુ કરી આવું એટલે લાઇટિંગ ચાલુ થઈ જાય ઘરમાં, એટલે એમ થાય કે દિવાળીનો માહોલ છે. સરસ મજાની લાઇટિંગ છે, એને આપણે આજે ડેકોરેટ કરી દીધી છે. એટલે થોડું ઘણું ડેકોરેશન મેં આજથી ચાલુ કર્યું છે. તો આજે તો બહારની કરી છે ને કાલે હું ઘરમાં કરીશ, એટલે એમ થોડું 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 ડેકોરેશન કરશું એટલે આપણી દિવાળીનો માહોલ ઘરમાં પૂરો જામી જાય. એટલે અત્યારે બહારની લાઇટિંગ ચાલુ કરી આવીએ. જો રાત્રે કંઈક આવી લાઇટિંગ લાગે છે અને આને ચેન્જ કરીને તો અલગ અલગ બધું બદલશે.
જેવી સ્વિચ દબાવીશ એટલે ચેન્જ થતી જશે. આ પિંક થઈ ગઈ, વળી ચેન્જ કરું. આવી રીતે આ કંઈક આવી રીતે કંઈક અલગ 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 બદલે છે. હવે આપણે આ રાખી દઈએ સેટ કરીને. જો આવો કંઈક લુક લાગે છે લાઇટનો, એકદમ કલરફુલ લાઇટ બધી મસ્ત મજાની. આ લાઇટિંગથી જ લાગે કે દિવાળીનો માહોલ, કે દિવાળી આવી ગઈ છે એમ. તો જો સરસ મજાની લાઇટિંગ થઈ ગઈ છે ચાલુ, તો સરસ મજાની આમ દેખાય છે ઉપર. હવે હાલીએ નીચે, કરીએ રસોઈ. આ વિડીયોને અહીંયા જ કરીએ એન્ડ. વિડીયો સારો લાગ્યો તો ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો ને લાઇટિંગ કેવી લાગે છે કોમેન્ટ કરીને કહેજો. તો મળીએ પાછા નવા વિડીયોમાં, ત્યાં સુધી બધા એને હર હર મહાદેવ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ.